પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જોધપુર શાકભાજી માર્કેટ આંદોલન કરતી ટીમે પ્રહલાદનગર ગાર્ડનની પાછળ નવા બનાવેલા વેજીટેબલ માર્કેટની મુલાકાત લઈને વાસ્તવિકતા બતાવવાનો પ્રયત્ન કર્યો કે કેવી ગંભીર પરિસ્થિતિ છે, જેમાં બસો બાર પથારા બનાવેલ નવા માર્કેટમાં માત્ર નવ લોકો, જેમાં એક જ વ્યક્તિ બે કે ત્રણ પથારા પર શાકભાજી લગાવી વેચી રહ્યા છે. જે લોકોના શાકભાજી બિલકુલ નથી વેચાઈ રહ્યા, તેમાં કીડા પડીને દુર્ગંધ મારી રહ્યા છે. આ પરિસ્થિતિમાં લોકોના રોજે રોજના ખર્ચ પણ નથી નીકળી રહ્યા. આ છતાં છેલ્લા પાંત્રીસ દિવસથી અને ચોત્રીસ રાતથી રોડ પર રહી આંદોલન કરી રહેલા જોધપુર શાકભાજી માર્કેટના બહેનોની યોગ્ય રજૂઆત છેક મુખ્યમંત્રી અને દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સુધી વારંવાર પહોંચાડી હોવા છતાં કોઈ અસરકારક નિર્ણય નથી થઈ રહ્યો, જે મુદ્દે હવે આવનાર સમયમાં વિપક્ષ પાર્ટીના નેતાઓનું સમર્થન લેવામાં આવશે.
અહીંયા આગળ આ માર્કેટની હકીકત વાસ્તવિકતા બતાવવા માટે અમે લોકો અહીંયા આવ્યા હતા કે અહીંયા આગળ ફક્ત આઠ લોકો ધંધો રોજગાર કરે છે, એ બી કે ભાઈ એ લોકોને પથારા મળે છે અને ભવિષ્યમાં જતા ના રહે, અહીંથી બીજી ક્યાંક જગ્યા મળે એટલા માટે. અને તમે લોકોએ જે શાકભાજીની હાલત જોઈ, બહુ ખરાબ હાલત છે. અહીંયા કોઈ કસ્ટમર આવતું નથી. આખું પાર્કિંગ તમે બતાવો, અહીં આગળ આખું પાર્કિંગ જોઈ લો, એક પણ પાર્કિંગ નહીં. આજે ટેમ્પો પડ્યો છે ને, એ જે આંદોલન કરે છે જોધપુરની માર્કેટ માટે, એ લોકો આ પ્રહલાદનગરની વાસ્તવિકતા લોકોને ખબર પડે, મીડિયાને ખબર પડે, એના માટે અહીંયા મુલાકાત લેવા માટે લોકો આવ્યા છે કે અંદર જે લોકો વેચે છે એ લોકોની શાકભાજીની શું પરિસ્થિતિ છે, એના માટે અમે લોકો આવ્યા છે અહીંયા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.